આપણા ધર્મશાસ્ત્રોની અંદર અનેક રીતે માનવ શરીરની મહિમા ગાવામાં આવી છે. જ્યારે કે આપણે જોઈએ છીએ કે હંમેશા માનવ સમાજની અંદર દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. દેવતાઓને આપણે શ્રેષ્ઠ સ્થાન આપ્યું છે. કોઈ એમની સ્તુતિ કરે છે, કોઈ પૂજા કરે છે, કોઈ વંદના કરે છે, કોઈ ભોગ લગાવે છે. હર પ્રકારથી હંમેશા દેવતાઓને શ્રેષ્ઠ બતાવવામાં આવ્યા છે. પરંતુ આપણે જોઈએ છીએ કે તુલસીદાસજી રામચરિત માનસની અંદર કહે છે કે બડે ભાગે માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા. તુલસીદાસજી કહે છે કે માનવ શરીર એ ખૂબ જ મોટા ભાગ્યથી પ્રાપ્ત થાય છે. અને આગળ લખે છે કે જેના માટે દેવી દેવતાઓ પણ તરસે છે માનવ શરીરને પ્રાપ્ત કરવા માટે. તો પ્રશ્ન એ થાય કે આખીર માનવ શરીર શ્રેષ્ઠ છે યા દેવ શરીર શ્રેષ્ઠ છે? બંનેમાંથી શ્રેષ્ઠ શું છે? અગર જો દેવતાઓનું શરીર શ્રેષ્ઠ હોય તો પછી એ ભગવાનની પાસે માનવ શરીર માટે શા માટે પ્રાર્થના કરે છે, શા માટે યાચના કરે છે? જેના માટે એ ખૂબ સુંદર નાની કહાની આવે છે જેના દ્વારા આપણે સમજી શકીએ કે આખીર શ્રેષ્ઠ શું છે, દેવીઓની શ્રેષ્ઠ છે કે મનુષ્ય યોની શ્રેષ્ઠ છે. એકવાર એક નગરની અંદર રાજા રહેતા હતા, જેમનો જન્મદિવસ હતો તો ખૂબ ખુશી હતી. અને એ દિવસે એમને વિચાર આવે છે કે આજે નગરના લોકોની અંદર હું કંઈક લૂંટાવું તો કંઈક ભેટ આપું. બીજા દિવસે પૂરા નગરની અંદર ઘોષણા કરવામાં આવે છે કે રાજા કંઈક દરેક વ્યક્તિને ભેટ આપવા માંગી રહ્યા છે. તો રાજા પોતાના મંત્રીની પાસે, એમની પાસે અનેક પ્રકારનો ખજાનો હતો, પણ રાજાની પાસે ખૂબ સારું ચાંદી હતું. તો બીજા દિવસે પૂરા નગરના લોકોને બોલાવવામાં આવે છે અને એક તરફ ચાંદી રાખવામાં આવે છે ને એક તરફ એમની પાસે થોડું લોખંડ હતું. તો નગરના લોકોને કહે છે કે જેને જે વસ્તુ જોઈએ તે લઈ જાય, જેને ચાંદી જોઈએ તે ચાંદી લઈ જાય અને જેને લોખંડ જોઈએ તે લોખંડ લઈ જાય. હવે કદાચ આપણને કોઈ એમ કહે કે આપણી સામે બે વસ્તુ રાખી છે, એક ચાંદી છે અને એક બીજું લોખંડ છે, તો આ બેમાંથી આપણે કઈ વસ્તુને પસંદ કરીએ? આ બેમાંથી કિંમતી વસ્તુ કઈ છે? તો સ્વાભાવિક છે કે ભાઈ ચાંદી લોખંડ કરતાં કિંમતી છે. તો દરેક નગરના લોકો બધા આવ્યા અને ચાંદીનો જે ઢગલો હતો એ ચાંદીના ઢગલા પર તૂટી પડે છે. દરેક લોકો ચાંદી લઈ જાય છે, તો ચાંદીનો ઢગલો પૂરો થઈ ગયો, રહ્યો હવે લોખંડ. તો બાકીના જે લોકો વધ્યા હતા એ વિચારે છે કે કંઈ વાંધો નહીં, ચાંદી નહીં તો લોખંડ, જે મળે તે આપણે લઈ જઈએ. તો બાકીના લોકો જે હતા એ લોખંડ લઈ જાય છે. પરંતુ અચાનક બીજા દિવસે ખબર પડી રાજાના હાથમાં એક પારસમણી આવ્યો. તો પારસમણીનો સ્વભાવ છે કે ભાઈ પારસમણી લોખંડને સોનું બનાવે છે. તો બીજા દિવસે રાજા નગરના લોકોને કહે છે કે જે જે વ્યક્તિ લોખંડ લઈ ગયા છે એ દરેક લોકો લોખંડ લઈ આવે અને પોતાનો જે લોખંડ છે ને એ પારસમણીનો સ્પર્શ કરી અને એને સોનું બનાવી દે છે. તો કહેવાનો ભાવાર્થ છે કે ભાઈ પહેલાં જે કિંમતી વસ્તુ કઈ હતી, લોખંડ કે ચાંદી? તો કે ચાંદી કિંમતી હતું અને લોખંડની કિંમત ચાંદી કરતાં ઓછી છે. પરંતુ જ્યારે કે હવે ઘટના એવી ઘટી કે ચાંદી કિંમતી હોવા છતાંય જ્યારે લોખંડને એક પારસમણી મળી ગયો ને, તો પારસમણી મળવાથી લોખંડની કિંમત ચાંદી કરતાં પણ વધી જાય છે, સોનાની કિંમત ચાંદી કરતાં પણ વધારે હોય છે. એવી જ રીતે કીધું છે કે દેવયોની અને મનુષ્ય યોની. મનુષ્ય યોની છે ને એ લોખંડની બરાબર છે, જ્યારે કે દેવયોની છે એ ચાંદીની બરાબર છે. પરંતુ અગર જ્યારે જીવનની અંદર, માનવ સમાજની અંદર માનવને જ્યારે એક પારસમણીની સમાન જીવનમાં સદગુરુ મળી જાય, તો એ સદગુરુ જીવાત્માને જ્ઞાનરૂપી પારસમણી દ્વારા એને મહાન બનાવી દે છે. અને એટલા માટે કોઈએ કીધું છે કે પારસ ઓર ગુરુ મેં બડો અંતરો જાન, વો લોહે કો કંચન કરે ગુરુ કર લે આપ સમાન. કે એવા જીવનમાં કોઈ સદગુરુ મળી જાય, જ્યારે કે ગુરુ અનેક પ્રકારના બતાવવામાં આવ્યા છે, પણ ગુરુ અને સદગુરુમાં ઘણું અંતર બતાવ્યું છે. પારસ ઓર ગુરુ મેં બડો અંતરો જાન, કે અગર પારસમણી છે ને એ લોખંડને સોનું બનાવી શકે છે, પણ પોતાની સમાની પારસમણી બનાવી શકતું નથી. પણ સદગુરુ એવી એક શક્તિ છે કે જે જીવાત્માને જ્ઞાન દ્વારા પોતાની સમાન બનાવી લે છે, કે યાની કે એને મહાન બનાવી લે છે. ગુરુ એવી એક શક્તિનું જ્ઞાન આપે છે. અને એ શક્તિ એક ગુરુ કયા છે? તો કહેવામાં આવ્યું છે કે એક ભૃંગી ગુરુ બતાવવામાં આવ્યા છે. અને એ ભૃંગી ગુરુ શું કરે છે? તો કે જેવી રીતે એક ભમરો હોય છે અને એ ભમરો દર બનાવે છે, એ દરની અંદર એક ઈયળને લઈ આવે છે. આપ લોકોએ જોયું હશે ઘરની અંદર એક ભમરી હોય એ પોતાનું માટીનું દર બનાવે છે અને એમાંથી એક ઈયળ શોધી શોધીને લાવે છે, એ ઈયળને પોતાના દરમાં લઈ જાય છે અને દરમાં લાવ્યા પછી એવો એક અવાજ સંભળાવે છે, ભૃંગી નાદ સંભળાવે છે, જેને સાંભળતા સાંભળતા એક ઈયળ હોય છે ને એ ઈયળ પોતાના અસ્તિત્વને મિટાવી દે છે અને ધીરે ધીરે એક જે ઈયળ હોય છે એ ભમરી બની જાય છે. અને એટલા માટે કોઈ કીધું છે, ગુરુ કો કીજીએ દંડવત, કોટી કોટી પ્રણામ. કીટન જાને ભૃંગ કો ગુરુ કર લી આપ સમાન, ગુરુ કર લી આપ સમાન. એટલે સદગુરુની મહિમા બતાવવામાં આવી છે કે સદગુરુ મહારાજજીને કોટી કોટી પ્રણામ કરો. શા માટે? કે ગુરુ કરલે આપ સમાન. એક જેવી રીતે ભમરી હોય છે, ઈયળ મટી અને ભમરી બની જાય છે, એવી જ રીતે સદગુરુ જીવાત્માને એક એવું જ્ઞાન આપે છે અને એક એવો ભૃંગી નાદ જેમ ભમરી સંભળાવે છે, એવું જ એક નામ જે છે જે દરેકના શ્વાસોની અંદર છે. હર મનુષ્યની અંદર એક સામર્થ્ય છે કે અગર જો એ જીવાત્મા ચાહે પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે પોતાની ઉન્નતિ ચાહે છે, તો હર વ્યક્તિના જીવનની અંદર, હર વ્યક્તિના માનવ શરીરની અંદર એવી એક સુષુપ્ત શક્તિ છુપાયેલી છે અને એ શક્તિનું જ્ઞાન જ્યારે સદગુરુ કરાવે છે, બસ એનું જે સુમિરણ છે, એનો જે જાપ છે, એ નિરંતર જીવાત્મા જો કરતો રહે કરતો રહે તો એક જીવ પણ પોતાના જીવનની અંદર શ્રેષ્ઠ બની શકે છે, મહાન બની શકે છે. જેમ લોખંડ સોનું બની જાય છે ને, એવી જ રીતે માનવ પણ આ સંસારની અંદર આવીને એક મહામાનવ બની શકે છે. દાનવ મટીને માનવ અને માનવમાંથી એ મહામાનવ બની શકે છે. આપણા ઇતિહાસોની અંદર આપણે સાંભળીએ છીએ કે ભાઈ વાલિયો લૂંટારો, જે હંમેશા કહાની સાંભળીએ છીએ કે લૂંટારામાંથી એક ઋષિ બની ગયા. શેના આધારે એનું જીવન પરિવર્તન થયું? બસ કેવલ એણે પોતાના મનને ભગવાનના નામની અંદર, ભગવાનના સુમિરણની અંદર લગાવી દીધું કે જેથી કરી એણે પોતાના જીવનને શ્રેષ્ઠ અને મહાન બનાવી દીધું છે. એટલા માટે આ સંસારની અંદર માનવ શરીર યાની કે મનુષ્ય શરીરને શ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે. માનવ શરીર એક એવી યોની છે કે જેની અંદર જીવાત્મા ચાહે તો મુક્તિને પ્રાપ્ત કરી શકે છે, જેમાં જીવાત્મા ચાહે તો મોક્ષ ગતિને પ્રાપ્ત કરી શકે છે. એવું સામર્થ્ય, એવું જ્ઞાન ઈશ્વરે એવી કલા આ માનવ શરીરની અંદર હર મનુષ્યને આપી છે. બસ કેવલ જરૂર છે એવા ભૃંગી સદગુરુની, એવા પારસમણીની સમાન જો સદગુરુ મળી જાય, જો જ્ઞાન મળી જાય, તો આ મનુષ્ય પણ પોતાના જીવનને સંસારની અંદર એક મહામાનવ તરીકે એના જીવનને બનાવી શકે છે. તો આપણે પણ પ્રયાસ કરીએ, કોશિશ કરીએ, આવા અનમોલ જીવનને શ્રેષ્ઠ બનાવવા માટેનો એક સાધન, એક અવસર ઈશ્વરે આપણને દરેકને આપેલો છે અને એ અવસર જો એક વખત હાથમાંથી ચૂકી જઈએ તો ફરી પાછો હાથમાં આવતો નથી. એટલે જ્ઞાની પુરુષોએ હંમેશા માનવ સમાજને સમજાવવા માટેનો પ્રયાસ કર્યો છે, કોશિશ કરી છે કે હે માનવ, આવો મોંઘો અનમોલ મનુષ્ય દેહ છે, એક અવસર છે જે આપણા હાથમાંથી જઈ રહ્યો છે. એ અવસર ફરી પાછો મળે કે ના મળે એની કોઈ ગેરંટી નથી, પણ આવેલો દાવ ચૂકાઈ ન જાય એના માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ખૂબ કોશિશ કરીએ, પ્રયાસ કરીએ માનવ જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે.